જય માતાજી ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? આજે આપણે આવી ગયા છીએ જૈન દેરાસર પાનસર. પાનસર જૈન તીર્થ આવેલું છે ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકામાં. પાનસર અને તેના આજુબાજુના વિસ્તારમાંથી આ જગ્યા બેસ્ટ છે. આ જૈન તીર્થમાં એક પણ લાઇટ કરવામાં આવતી નથી, ફક્ત દીવાથી જ આ જૈન તીર્થ ઝરહળી ઉઠે છે. અહીંયા જીવજંતુ મરે નહીં તે ધ્યાનમાં રાખીને જ એક પણ લાઇટ કરવામાં આવતી નથી. અહીંયા તમે જોઈ શકો છો, એક પણ લાઇટ જોવા મળશે નહીં, ફક્ત દીવા જ જોવા મળશે અહીંયા. તો આપણે મહાવીર સ્વામીના દર્શન કરી લઈએ. અહીંયા આવો તો એકદમ શાંત વાતાવરણ જોવા મળશે. આ જૈન દેરાસર કલોલથી આઠ કિલોમીટર અને કડીથી વીસ કિલોમીટરના અંતરે આવેલું છે.
આ છે વર્ષો જૂનું વોચ ટાવર. અહીંયા હજારોની સંખ્યામાં પક્ષીઓ ઉડતા રહેતા હોય છે, જોઈ શકો છો. અહીંયા ફરવા માટે નાનો એવો ગાર્ડન પણ આવેલો છે. તમે બાળકોને લઈને અહીંયા એન્જોય કરી શકો છો. અહીંયા ભોજનાલય પણ આવેલી છે. વિડીયો પસંદ આવે તો શેર કરી દેજો.